તો મિત્રો, આપણે ચાર વાગ્યાનો વરસાદ ચાલુ છે ને, હા તો અત્યારે મેળી પર આવ્યા, ઠંડી લાગે. તમને આ વરસાદ બતાવવા, આવા કાળા ઉનાળાનો ભગવાને વરસાદની જો હાલત વગર નહીં કે તો ખેડૂતોની દશા શું થઈ છે મિત્રો, તમે જોઈ શકો. બોલવાની હેવન નથી, તમે જોઈ લો. હા, વૈધો લા, વૈધો વૈધો. જો વરસાદ જોઈ લ્યો તમે. તો વરસાદ પલળતો પલળતો વિડીયો બનાવો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મને ચડી છે ટાઈટ. અને જો આ ફરિયાની હાલત, ખેડૂતોની હાલત શું થઈ ગઈ છે તમને જાણી શકો છો મિત્રો. હું આવ્યો છું મારા ભાઈની કેરીઓ, તો કેરીઓ કેરીઓની હાલત આ બોલવાની હોય ફેરથી ટાઈટ લાગે છે.
હાલો બાપા,
કેરીઓની કેરીઓનું પૂરું થઈ ગયું છે. જો
આવ્યો અમારો ફોટો તાર હે
કેરી કેરી હજી હમણાં ટીંગાય છે, આમાં તો વાંધો નથી.
હાલો દેખાય
હમ આંબો છે ત્રણ વર્ષનો, પણ કેરીઓ અહીંયા રહી ગઈ
ક્યાં?
દેખાય તો ખરી,
બીજા નામ બોલે
તમારો જ છે.
નામ હે ત્રણ અઢી વર્ષ
ત્રણ વર્ષનો આંબો છે મિત્રો.
તો તો અવડો જ હતો ખાલી.
પાણીમાં પાણી હાલતા કરી દીધા. ચાર વાગ્યાનો વરસાદ વાત ચાલુ છે, સાડા ચાર થયા અત્યારે.
અત્યારે એ લુમડામાં જો બાર બાર કેરી ચોખી લુમડી જોઈ લો, એક લુમમાં હાલો.
હમ પડતા હતા વરસાદ.
હવે વીસી થાય એલી. હવે
આ ડુંગળી મોડી મોડીને જાય છે બધા, જો મોરી મોરી મોડી.
મરી ગયા, મજા આવે તારા બાપા
અમારે આવી ગયા સુજલભાઈ, સલામ કરે.
વરસાદ વરસે હાલવા જવાય, મરી જવા ટાઈટ ના મરી ગયા.
મને ટાઈટ છેડી.
હા તું તો કે ને ઓલો.
તો મિત્રો બધા ડુંગળી ડુંગળી લઈને ડુંગળી મોરી મોરીને જાય. જો અત્યારે ખેતરની ડુંગળીની તો પથારી ફરી ગઈ છે ખેડૂતોની, બિસાડાઓની. જો ઝૂમ કરવું પડ્યો, જો સબલા ઓઢી ઓઢીને જાય છે બધા ડુંગળી મોરી મોરી હજી જાય છે આમ. ટાઈટ લાગે છે. બધા સબલા ઓઢીને જાય છે. ડુંગળી મોરવા ગયા હતા બધા દાંતડા લઈને આમ ગયા. તો મિત્રો ખેડૂતોની દશા શું થઈ છે તમે વિચારો. અડધી કલાક વરસાદ ચાલુ છે અજબ અજબ ગામ, જુનાગઢ જિલ્લો. તો વિચાર તો કરો, આ વરસાદ આમ જો પાણી પાણી કરી દીધા રોડ ઉપર. તો હે ને મને થઈ ટાઈટ ને કપડાં બદલાઈ લે, પછી રોડ પાછા મળ્યા પાછા નેટ ક્યાં સુધી વરસાદ ચાલુ રહીએ જોઈએ. ઓકે, આપણો મોબાઈલ વોટરપ્રૂફ છે એટલે વ્લોગ બનાવી શકું. ક્યારનો વ્લોગ બનાવું છું તમને ખબર છે દુકાનનો, ત્યારનો હું પલરો છું. તો આંબાની કેરી કેરી આમાં તો થઈ ગઈ છે. દોસ્તો અત્યારે કપડાં બપડા બદલાવી લીધા છે, આપણે થઈ ગયા ભીનામાંથી કોરા. તો વરસાદ પણ રહી ગયો છે. જો શાંત વાતાવરણ હો ગયા હે ਇਸ વખત.
હા, એટલે હા, શાંત વાતાવરણ. અમારે ગાયું જો ઊભી છે એ રીતના. ને ભેળ ખાવી તો હાલો, ભેળ બનાવી છે. જો અહીંયા ભેળ બનાવી છે, ભેળ ખાવી તો ચાલો. ઓકે. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ ખોડિયારમાં દર્શન કરવા, અમારા કુળદેવી છે ત્યાં. તો જોઈ લો અહીંનો નજારો કેવો છે. અત્યારે વરસાદ પડ્યો સારા મારો ઉનાળામાં, તો ખેડૂતોની દશા શું થઈ છે જોઈ લો. જો આ ભરાઈ ગયું, એટલું ભરાઈ ગયું છે. એ કુવા સીસરા છે પણ ભરાઈ ગયો એટલું. આ છે અમારું મંદિર છે, અહીંનો નજારો જો. આમાં સુજલભાઈ છે, એનો વાર તો જો. તો આમ અમારું ખોડિયારમાં મંદિર છે, ખોડિયારમાં ગુનો તરીકે ઓળખાય. જો આ પગે ભીના છે. જો આવો વરસાદ પડ્યો, મતલબ સારો પડ્યો એમ, ચારથી એક કલાક વરસાદ પડ્યો. અમારા આ માતાજી છે અમારા ખોડી કુળદેવીમાં. જય માતાજી. તો આમાં ખોડિયાર મંદિર છે, તમે જોઈ લ્યો. દર્શન કરવા આવ્યા અમે. એનો નજારો જુઓ, આ ઝાડવા બાળવા નારિયેળી છે, આ ગેટ છે, મેન ગેટ. તો મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો એન્ડ સબસ્ક્રાઈબ કરજો. ઓકે, જોજી નાનો એવો બગીચો છે અને વાં છે એ નાગબાઈ માતાજીનું મંદિર છે, આગળ થોડુંક છે અહીંથી. મારા પપ્પાનો ફોન આવી ગયેલા.